ડીસા ધાનેરા હાઇવે પર જૂથ પાણી પુરવઠાની લાઇનમાંથી પાણીનો બગાડ. દિવસ દરમિયાન હજારો લીટર પાણી વેડફાટ થઈ રહ્યો હોવા છતાં તંત્ર નિંદ્રામાં. ડીસા ધાનેરા હાઇવે પર પીવાના પાણીની પાઇપલાઇનમાંથી મોટા પાયે પીવાના પાણીનો વેડફાટ થઈ રહ્યો હોવાની બાબત સામે આવી છે. જોકે કેટલાય દિવસોથી આ પાણીનો વેડફાટ થતો હોવા છતાં પણ તંત્ર દ્વારા પાઇપલાઇન રિપેર કરવા તસદી લેવામાં આવી નથી. બનાસકાંઠામાં આ વર્ષે અન્ય રાજ્યોની સરખામણીએ વરસાદ ઓછો છે, તેમજ વરસાદ ઓછો હોવાને કારણે બનાસકાંઠાની જીવાદોરી સમાન બંને ડેમો હજી સુધી ભરાયા નથી, જેથી આગામી સમયમાં પીવાના પાણીની સમસ્યા સર્જાય તેવી ભીતિ પણ સેવાઈ રહી છે. જોકે રાજ્ય સરકાર દ્વારા ડીસા, લાખણી, કાંકરેજ અને દિયોદર તાલુકાના એકસો બાણું ગામોમાં પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે રૂપિયા છસો તેત્રીસ કરોડના ખર્ચે રાણકપુર ઓફટેક અને દેવપુરા ઓફટેક જૂથ યોજનાનું તાજેતરમાં જ મુખ્યમંત્રીના હસ્તે લોકાર્પણ કર્યાને હજુ પંદર દિવસ જેટલો સમય થયો હોવા છતાં આ પાઇપલાઇનમાંથી પાણી વેડફાઈ રહ્યું છે. પીવાના પાણી લાઇનમાંથી દિવસ દરમિયાન હજારો લીટર પીવાનું પાણી રોડ ઉપર ઢોળાઈ રહ્યું, તેમ છતાં કિંમતી એવા આ પાણીને બચાવવા માટે તંત્ર દ્વારા આ પાઇપલાઇન રિપેરિંગ કરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી નથી. જોકે આ પાણીના વેડફાટ બાબતે આસપાસના સ્થાનિકોએ જણાવ્યું હતું કે છેલ્લા દસેક દિવસથી આ પાઇપલાઇનમાંથી પાણીના ફુવારા ઉડી રહ્યા છે અને આ મુખ્ય હાઈવે હોવાથી અહીંથી દિવસ દરમિયાન કેટલાય અધિકારી, રાજકીય આગેવાનો અહીંથી પસાર થાય છે, તેમ છતાં પણ આ તરફ કોઈ ધ્યાન આપતું નથી. એ ખૂબ જ દુઃખદ બાબત છે. ઉલ્લેખનીય છે કે એક તરફ સરકાર લોકોની સુખાકારી માટે પીવાના પાણી માટે કરોડો રૂપિયાની યોજનાઓ અમલમાં મૂકતી હોય છે, પરંતુ તે બાદમાં અધિકારીની બેદરકારીને કારણે આ યોજનાનો સાચો લાભ લોકો સુધી પહોંચતો નથી.